હવે સમાચાર વિગતવાર પહેલગામ હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની સ્થિતિ સર્જાતા પાકિસ્તાન દ્વારા હવાઈ હુમલો કર્યો હતો અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ઉપર પાકિસ્તાની એર સ્ટ્રાઇક થતા મિસાઇલ જાતક્યા બાદ થયેલ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડાયા હતા ફાયર ટીમ સ્તર ઉપર દોડી આવી સ્થિતિ પર કાબુ મેળવ્યો હતો પહેલગામ હુમલા બાદ ભારતે આતંકવાદીઓના અડ્ડા પર એર સ્ટ્રાઇક કરી હતી જેમાં સૌથી વધુ આતંકવાદીઓના મોત થયા હતા જેમાં જેના જવાબમાં હુમલામાં પાકિસ્તાન એર સ્ટ્રાઇક કરી હતી જેમાં પાકિસ્તાન હવાઈ હુમલામાં અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે મિસાઇલ પડી હતી જે બાદ બ્લાસ્ટ સાથે આગ લાગી હતી જે અંગે જાણ થતાં અંકલેશ્વર ફાયર ટીમ તેમજ ઓએનજીસી ફાયર ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી તેમજ આરોગ્ય વિભાગની ટીમ પણ સ્થળ ઉપર દોડી આવી હતી અને ત્વરિત અસરથી વર્કશોપ ખાતે ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા ઇમરજન્સી હોસ્પિટલ પણ ઊભી કરાઈ હતી સમગ્ર સ્થિતિ નિયંત્રણમાં આવતા જ તંત્ર દ્વારા આખરે સમગ્ર ઘટના મોકડ્રીલ હોવાનું જાહેર કર્યું હતું અંકલેશ્વર ઓએનજીસી ખાતે સિવિલ સુરક્ષાની તૈયારીના ભાગરૂપે ડિફેન્સ મોકડ્રીલ યોજાયું હતું સાયરન બાગતાની સાથે મોકડ્રીલની શરૂઆત કરવામાં આવી હતી મોકડ્રીલમાં ફાયર ઇમરજન્સી જાનહાનિ બચાવ કાર્ય ઇમરજન્સી તબીબી સેવા અને સારવારનું લાઈવ નિર્દેશન કરાયું હતું સાથે આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી સિવિલ ડિફેન્સ કેવી રીતે વધારી શકાય તે માટે વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવતી તમામ સૂચનાઓનું પાલન કરવું સાયરન દ્વારા લોકોને જોખમ વિશે ચેતવણી આપવા અને સમયસર સલામત સ્થળે ખસી જવા માટે અંકલેશ્વર ઓએનજીસી વર્કશોપ ખાતે અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા ડીવાય એસપી ડોક્ટર કુશલ ઓઝાની અધ્યક્ષતામાં યોજાયેલા મોકડ્રીલમાં ઓએનજીસીના એસેટ મેનેજર જે એન સુખાનંદન અંકલેશ્વર મામલેદાર કરણસિંહ રાજપૂત જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા ઓએનજીસી ફાયર વિભાગના અધિકારીઓ અને પોલીસ મથકના પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ ડ્રીલમાં આરોગ્ય વિભાગ દ્વારા હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી જેમાં તબીબ સહિતનો મોક મેડિકલ સ્ટાફ અને દવા સહિત એમ્બ્યુલન્સનું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ ફાયર બ્રિગેડ સાથે ફાયર જવાનો અને પોલીસનો કાફલો જોડાયો હતો બપોરે ચાર વાગ્યાના ટકોરે સાયરન બાગતાની સાથે ડ્રીલનો પ્રારંભ થયો હતો જેમાં જાનહાનિ બચાવ કાર્ય ફાયર ઇમરજન્સી તબીબી સેવા અને હોસ્પિટલમાં સારવારનું લાઈવ નિર્દેશન આ કરવામાં આવ્યો હતો આ ઘટના એક સમયે એક પોલીસ કર્મી એક ઈજાગ્રસ્તને લઈ જતી વખતે પડતાં પડતા બચ્યો હતો તો ઈજાગ્રસ્તને ખસેડતી વખતે એમ્બ્યુલન્સનો દરવાજો પણ સમયસર ખુલ્યો ન હતો આ મોકડ્રીલ દ્વારા નાગરિકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદી નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયા સહિત અંકલેશ્વર પોલીસ મથકના પોલીસ અધિકારી આરોગ્ય વિભાગના તબીબો અને ઓએનજીસીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે ઓએનજીસી વર્કશોપ ખાતે યોજાયેલ મોકડ્રીલમાં ભાજપના હોદ્દેદારો અને ઓએનજીસી કર્મચારીઓની સંખ્યા બમણી જોવા મળી હતી જ્યારે પોલીસ અને અધિકારીઓને કાફલો વધુ હતો ત્યારે આમ આદમી પાર્ટીના જૂજ સંખ્યા હતી આ મોકડ્રીલ દરમિયાન અંકલેશ્વર ત્રણ રસ્તા સર્કલ પાસે પાંચ વાગ્યાના અરસામાં સાયરન વાગ્યું હતું તો એ પૂર્વે એક ફાયર ટેન્ડર અને એક એમ્બ્યુલન્સ પણ પસાર થયું હતું જ્યાં પોલીસ કાફલો ત્રણ રસ્તા ખાતે એલર્ટ ઊભો રહ્યો હતો જોકે આમ જનતાને સામાન્ય દિવસ એમ રસ્તા પરથી પસાર થયા હતા જ્યારે વહીવટીતંત્ર એલર્ટ વહીવટી એલર્ટનેસ જોવા મળી હતી પણ જનતામાં આ બાબતે અજાણ હોય એવું પ્રતીત થયું હતું આજરોજ અંકલેશ્વર ઓએનજીસી ખાતે ભારત સરકારની ગાઈડલાઈન્સ મુજબ ઓપરેશન અભ્યાસ એટલે કે સિવિલ ડિફેન્સ મોક ડ્રિલનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં ચાર વાગે ફોર સાયરન વગાડી અને એક્સરસાઇઝનો પ્રારંભ કરવામાં આવેલ આ એક્સરસાઇઝમાં રિયલ ટાઈમ રિસ્પોન્સ ટાઈમ નોટ કરી અને પોલીસ ફાયર સર્વિસીસ હેલ્થ સર્વિસીસ અને સિવિલ સ્ટાફને જાણ કરવામાં આવી હતી જેમાં પાંચથી આઠ મિનિટના રિસ્પોન્સ ટાઈમ સાથે તમામ ટીમો ઓએનજીસી અંકલેશ્વર ખાતે પહોંચી હતી તથા વીસ મિનિટની અંદર તમામ કેજ્યુઅલિટી છ લોકોની હતી એમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા હવે આ એક્સરસાઇઝ બાદ પાંચ વાગે ફાયરની એક્સરસાઇઝ અમે કરી હતી જેમાં ઓએનજીસી નું ફાયર સ્ટાફ તથા નગરપાલિકાના ફાયર સ્ટાફે તમામને રેસ્ક્યુ કરી અને ટૂંકા રિસ્પોન્સ ટાઈમમાં અહીંયા પહોંચ્યા હતા આગળ સાડા સાત થી આઠ વાગ્યાનો બ્લેકઆઉટ સરકારશ્રીની સૂચના મુજબ પ્લાન કરેલ છે તો તમામ નાગરિકોને આ બ્લેકઆઉટમાં પાર્ટિસિપેટ કરી અને સ્વેચ્છાએ લાઇટો બંધ કરી અને ભાગ લેવા માટે સૌને વિનંતી કરું થેન્ક યુ ભારત અને આપણા દેશના વડાપ્રધાન આ બાવીસ ચારે જે આપણા દેશના છવ્વીસ પર્યટકો ઉપર જે આતંકવાદીઓએ એમનું નામ અને ધર્મ પૂછી અને જે એમના ઉપર ફાયરિંગ કરી જે મોતને ઘાટ ઉતારેલા છે અને ત્યાર પછી સમગ્ર દેશની જ નહીં પરંતુ સમગ્ર વિશ્વમાં એક આતંકવાદી કૃત્ય કર્યું છે ને એની પાછળ પાકિસ્તાનનો હાથ છે એટલે આપણા દેશના વડાપ્રધાન એ નક્કી કર્યું કે ભાઈ આમનો જવાબ પાકિસ્તાનને આપો છે અને એટલે સિંધુ કરાર પણ રદ કર્યો સ્થગિત કરી દીધો અત્યારે ભારતમાંથી જે પાણી જતું હતું પાકિસ્તાનમાં એ બંધ કરી દીધું અને વહેલી સવારમાં દોઢ વાગે પાકિસ્તાન ને જવાબ આપવા માટે એમના જે આતંકવાદી ઠેકાણા હતા એને ધ્વન કરી નાખ્યા અને સિત્તેર ઉપર આતંકવાદીઓને માડીને એનો ખાતમો બોલાવેલો છે આ ઓપરેશન સિંધુરના નામે જાહેર કરવામાં આવેલું Вот